નમસ્કાર, Patvi Gujarati News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તારીખ એકવીસ જૂનના રોજ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઊજવણીના આયોજન માટે મિટિંગ યોજાઈ. પચીસ તારીખના રોજ આંતરરાષ્ટ્રીય યોગ દિવસ હોય ઊમરેઠ તાલુકા કક્ષાએ ઉજવણીનો કાયૅક્રમ S N D T ground ખાતે આયોજનને લઈ મામલતદાર શ્રી એન પી પારેખ સાહેબની અધ્યક્ષતામાં મિટિંગનું આયોજન થયું. આ પ્રસંગે યશપાલના મા સાહેબ, ભાલજાના મા સાહેબ, રોબિનભાઈના મા સાહેબ અને ઊમરેઠ નગરપાલિકા સીઓ ભારતીબેન સોમાણી સાહેબ, બ્રહ્માંગ કુ નીતાબેન લા, દીપકભાઈ શેઠ લા, પ્રમુખ ઈશ્વરભાઈ પટેલ, ભૂપેન્દ્રભાઈ પટેલ ગૌસ્વામી સાહેબ, રમેશચંદ્ર રાણા પત્રકાર અને તાલુકા પંચાયત શિક્ષણ અને ઊમરેઠ પોલીસ સ્ટેશનના જવાબદાર અધિકારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમના આયોજનને સફળ બનાવવા માટે સૌએ મામલતદારશ્રીને વિશ્વાસ આપ્યો હતો. તારીખ પચીસના રોજ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીના આયોજન માટે મિટિંગ યોજાઈ. રીપોટર, રમેશચંદ્ર રાણા, ઉમરેઠ.
એવું નહીં કે હું કહું એમ જ કરવાનું. આપના બી કોઈ લાર્જ એક્સપિરિયન્સ હોય ને આપ કહી શકતા હો કે સાહેબ, આ રીતે નહીં, આ રીતે ઇમ્પ્રુવમેન્ટ કરવાથી આવું સારું થાય, તો બી હું એ રીતે બી મારા પ્રયત્નો કરીશ.
હમ. તમારા તરફ તમારે ત્યાં બી.
એટલે અમે લોકો, ના, હું એ જ કહેવાની હતી. મેં કીધું એક્સરસાઇઝ પૂરી થાય એટલે આપણી સંસ્કૃતિ.